પરંતુ અહીંયા ખુરશીમાં બેસીને, એસીમાં ઓફિસમાં બેસીને ત્યાંથી જ નક્કી કરી દેવામાં આવે છે કે કોના ઘેર પાકા છે ને કોના ઘેર કાચા છે. ડાયરેક્ટ લિસ્ટ આવી જાય છે પ્રાયોજના વહીવટદારમાં. આપણે તાલુકા આદિમ જૂથના લોકો છે ધરમપુર તાલુકાના, અને નેવું ટકા જે સર્વેની કામગીરી કરી એમ કહે છે એ લોકો, પરંતુ પ્રાયોજના વહીવટદારમાંથી કોઈ સર્વે કરવા આવ્યું જ નથી. ફક્ત ને ફક્ત યાદી તાલુકામાં મોકલી આવી અને એવા લોકો બાકી રહી ગયા છે જેમને ખરેખર આવાસની જરૂર છે.
એટલે ખાલી આવાસ પૂરતું જ છે? આવાસ પૂરતું કે બીજું?
આવાસ, આવાસ માટે કે જે આદિમ જૂથના લોકોને જે સરકારે હમણાં, સાહેબ, જો સરકાર એમાં કંઈ પણ ધ્યાન નહીં આપશે તો આવનાર દિવસોમાં મામલતદાર કચેરી ખાતે ધરણા પર બેસી જઈશું.
ખાલી આવાસ.
અમારે ગામમાં જે સર્વે કરવા આવેલા હતા એ લોકો સર્વે કરીને ચાલ્યા ગયા, પણ એ લોકો રસ્તે રસ્તે સર્વે કરીને ચાલ્યા ગયા અને ઘણા ભાગના મોટા ભાગના ઘેરો આવ્યા નથી અને લગભગ અને બ્યાસી જેવા ઘેરો જ પાસ કરેલા છે અને બાકીના એકસો ત્રીસ જેવા ઘેરો હજુ પાસ થયા નથી. અને અમે તાલુકામાં જઈએ તો એ લોકો બે હજાર છવ્વીસ સુધીમાં હપ્તા નાખશે એમ કહે છે, પણ આજ સુધી એ લોકો કંઈ સરકાર જવાબ આપતા નથી. જય આદિવાસી.
અમારા ગામમાં હજુ પણ એકસો ત્રીસ જેટલા આવાસને મંજૂર નથી થયા છે, જેમાં સર્વે બધાનું કરવામાં આવ્યો હતો, પણ હજુ સુધી કોઈનો આવાસની યોજના મળી નથી ને જેમને મળી છે એમના પહેલાં પણ મળી ચૂકી છે. હવે શું અમે આદિમ જૂથના બધાને આવા જ અન્યાય કરવાની છે સરકાર?
અમે બોર માટે આવ્યા છે. બિલપુડીમાં છેલ્લી મિટિંગ ગઈ ત્યારે બી લિસ્ટ આવ્યું નવું આવાસ માટે, તેમાં આવાસ બધાનું મંજૂર થઈ ગયેલા હતા. પણ જ્યારે હપ્તો લખવાનો તો નાઇટમાં શું થયું કે અમારે છ ઘેર મતલબ એ લોકોએ રિજેક્ટ કર્યા, કેન્સલ.
સાકરકુવાની આમલી ફળિયાની અમારે ત્રણ ઘેર આવેલા. બધું મારું તો બધું ફાઇનલ જ થઈ ગયેલું. જોબ કાર્ડ વાળું કે બધું ગાંધીનગરથી સાહેબો આવેલા, ઘેરો જોઈ ગયેલા, મારું બધું ડોક્યુમેન્ટ લઈ ગયેલા. એખાદે કીધું હે કે આ તો માય બાપને તારે તો એને ઘેર બાંધવા દે, નહીં બાંધવા દે, તો આ લોકો બીજાને ઘેર આપી દીધેલું ને મેં બધું તપાસ કર્યું, તારું ઘેર તો આવી ગયેલું, અહીંયા નહીં મળે, અપાઈ ગયેલું. અપાઈ ગયેલું તો જેના આંખ બંધ કરીને લીધેલું હે તો ખોલીને મેં કે કયે પરિસ્થિતિની દીકરી છે તે મારું આખું ગામ જ જાણે.
આપણે શાના માટે આવ્યા છે બધા? આજે આપણે આવાસ માટે આવ્યા છે ને? આદિમ જૂથના જ છે ને આપણે બધા? આદિવાસી સમાજના આદિમ જૂથ જે વર્ષોથી કચડાયેલો સમાજ, આપણા સમાજનો એક હિસ્સો. અને વડાપ્રધાન મોદી જ્યારે સપનું જોતા હોય કે આદિમ જૂથને તમામને આવાસ મળવું જોઈએ, પરંતુ અહીંયા ખુરશીમાં બેસીને, એસીમાં ઓફિસમાં બેસીને ત્યાંથી જ નક્કી કરી દેવામાં આવે છે કે કોના ઘેર પાકા છે ને કોના ઘેર કાચા છે. ડાયરેક્ટ લિસ્ટ આવી જાય છે પ્રાયોજના વહીવટદારમાં. આપણે તાલુકામાં અઠવાડિયા પહેલાં અમે તાલુકામાં ગયા હતા અને તાલુકામાં પૂછ્યું ત્યારથી આપણને એમ કહેવામાં આવ્યું કે પ્રાયોજના વહીવટદાર કચેરીમાંથી ડાયરેક્ટ લિસ્ટ આવ્યું. તો ડાયરેક્ટ લિસ્ટ કેવી રીતે આવે? કોઈ એક તો બનાવ્યું હશે ને, અને એ બનાવ્યું કોણે? જે બનાવ્યું એ સર્વે કરવા આવેલો ઘરે? જે જોયું કોણે? કયા નહીં, ફક્ત એના બે માણસને બોલાવીને એ લોકો એસીમાં બેસીને નક્કી કરી દીધું કે આનો આવાસ મંજૂર ને આનો આવાસ નહીં મંજૂર. એ સત્તા એ લોકોને કોણે આપી? આદિમ જૂથના લોકો માટે ટીએસપી યોજનામાં કરોડો રૂપિયાની ગ્રાન્ટ સરકાર દ્વારા ફાળવાય છે. ન્યૂ ગુજરાત પેટર્ન યોજના, ન્યૂ ગુજરાત પેટર્ન યોજનામાં પણ આપણા આદિવાસી સમાજના લોકો માટે કરોડો રૂપિયા ગ્રાન્ટ ફાળવાય છે. એ ગ્રાન્ટ ક્યાં જાય છે, શું થાય છે, કોઈને ખબર છે? ફક્ત ચોપડે ચડી જાય છે ગ્રાન્ટ, પણ આપણા સુધી આવી છે? આપણા સુધી આવી છે? આપણા આદિમ જૂથના લોકો માટે કડિયા તાલીમ કે દરજી ક્લાસ કે અન્ય તાલીમના જે ક્લાસો ફાળવાય છે આપણા ધર્મ ટીએસપી યોજનામાંથી, આપણે ત્યાં કોઈ જગ્યાએ ફાળવાયો છે? કોઈને લાભ મળ્યો છે? એ ફક્ત ને ફક્ત ચોપડા પર ચડાવી દેવામાં આવે છે. બારોલિયા ગામના કેટલા બાકી છે? બારોલિયા ગામનું એકસો ને અઠ્ઠાવન અઠ્ઠાવન ગામનું લિસ્ટ આપ્યું, બરાબર ને? અમારા ગામમાંથી બી આવ્યા છે, અમારા ગામમાંથી એ લોકો બી આવેલા છે જેના ઘર મંજૂર થઈ ગયા, કારણ કે એ લોકો સહકાર આપવા આવ્યા છે. જેનું બાકી છે એનું બી થવું જોઈએ. એ જ તાકાત બધાએ રાખવી પડે, કારણ કે જેનું બાકી રહી ગયું એટલા જ આવે ને જેને મંજૂર થઈ ગયું એનું બીજા દિવસ કોઈ દિવસ કામ પડવાનું છે કે નથી પડવાનું? પડવાનું છે ને. એ લોકોને બી કહો કે ભાઈ તમારે બી આવવું પડે સાથે, કારણ કે આપણી આ હક અને અધિકારની માંગણી છે. સરકાર જ્યારે અહીંયા બિલપુડી ગામમાં સરકારના મંત્રીઓ આવે અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ સ્ટેજ પર મોટા મોટા ભાષણો કરીને નીકળી ગયા, નીકળી ગયેલા ને? એકાદ પેલો સાંસદ તો એમ બી કહી ગયેલો કે આદિમ જૂથ તો મરેલું ગાયનું માંસ ખાતા હતા, એવું કહી ગયેલો ને? પણ એને કદાચ એટલી ભાન નહીં હોય, તને આદિવાસી સમાજની સંસ્કૃતિની ખબર હોય ને તો તારા હોદ્દા પરથી રાજીનામું આપી દેજે, બાકી આવા નેતાઓની આપણને જરૂર નહીં મળે. અમે તો તમારી લડાઈમાં સાથે છે અને જ્યાં સુધી જીતવું નહીં ત્યાં સુધી જંપીને બેસીશું પણ નહીં, પણ તમારે પણ તકેદારી રાખવી પડશે. આજે આપણે ફક્ત એમને વિનંતી કરવા આવ્યા છે કે અમારા જે આવાસો છે એ તાત્કાલિક મંજૂર કરો અને અમને આવાસ આપો, અને જો નહીં આવે તો આવનાર દિવસોમાં ધરણા પર બેસવાની તાકાત બી બધાએ રાખવી પડશે. તૈયાર છો? તૈયાર છે ને? અમે તો મોટી સંખ્યામાં આવું જ, પણ તમારે બધાએ બી આવવાનું છે, કારણ કે આપણા વિસ્તારમાં જેનું સર્વે, જેના પાકા મકાનો છે એમને બી મળ્યું છે, એક એક ઘેરે ત્રણ ચાર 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 જણને બી આપી દેવામાં આવ્યા છે. પણ જેને ખરેખર આ દાદી હમણાં બોલી ને કે એકલી જ છું, એવાને જોવા પણ કોઈ નથી ગયું. અને તાલુકા પંચાયતમાંથી તો આપણને કહી દેવામાં આવ્યું કે ભાઈ આ લિસ્ટ અમારે તો ઉપરથી આવેલું, તો ઉપર કોણ, તમારા બાપ ગયા કે જોવા? એટલે ખોટી વાત નહીં કરવાની હોય. એસીમાં બેસીને આવવાનું, આદિમ જૂથના લોકોની ખરેખર પરિસ્થિતિ શું છે એ જોવું પડે એ લોકોએ. બાકી આમ જ એ લોકો કોઈને પણ આપી દે, ઘરો આપ્યા એને એનાથી અમને વાંધો નથી, પણ જેને ખરેખર જર્જરિત જર્જરિત છે, ખરેખર જેને જરૂર છે એવાને મળવું જોઈએ. એના માટેની આપણી લડાઈ છે. આપણી લડાઈ આ જ્યાં સુધી ઘર નહીં મળે ત્યાં સુધી ચાલુ રહેશે. ચાલુ રહેશે ને? ચાલુ રહેશે ને? આજે આપણે પ્રાંત સાહેબને વિનંતી કરતા છે, આપણી પાસે જે લિસ્ટ છે એની સાથે યાદી સાથે આવનાર દિવસોમાં ફરી તારીખ જાહેર કરીશું અને આ જ જગ્યાએ બધા બેસીને વિરોધ કરીશું. જય આદિવાસી. જય આદિવાસી. કમલેશભાઈ.